તો શક્તિપીઠ અંબાજી ખાતે શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમમાં ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થયો છે. જિલ્લા કલેક્ટર અને શ્રી આશાસુરી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે માતાજીની પૂજા અર્ચના કરી અને રથ દોરી ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ કરાવ્યો હતો. અને જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી સહિત વિવિધ અધિકારીઓએ મા અંબાના રથને દોરીથી પ્રસ્થાન કરાવ્યું હતું. અંબાજી મંદિર ખાતે જ્યાં બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે પરિસર ગુંજી રહ્યું છે અને મા અંબાના દર્શન કરવા માટે ભક્તો પગપાળા દર્શનાર્થે પહોંચી રહ્યા છે.
અંબાજી ખાતે શક્તિ ભક્તિને આસ્થાના ત્રિવેણી સંગમનો આજથી મહાકુંભનો જે પ્રારંભ થયો છે, જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે આજે જે મહારથનો રથ ખેંચીને પ્રારંભ કરાયો છે. તો આપણી સાથે જિલ્લા કલેક્ટર છે, એમની સાથે જ વાત કરીશું. સાહેબ, આજે જે રથ ખેંચી પ્રારંભ કર્યો છે, શું કહેશો?
ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે અને આગામી સાત દિવસ સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત એ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠશે. ત્યારે લાખો માઈ ભક્તોની વ્યવસ્થા માટે ગુજરાત સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. એસટી બસ, પાર્કિંગ, વિસામો, નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા, ગબ્બર ખાતે દર્શનની વ્યવસ્થા, અંબાજી મંદિર ખાતે દર્શનની વ્યવસ્થા સહિતની વિશેષ વ્યવસ્થાઓ જિલ્લા વહીવટીતંત્રની ઓગણત્રીસ જેટલી ટીમ સંભાળી રહી છે. અને આ સાથે આગામી સાત દિવસમાં પોલીસ વિભાગ સહિત પાસઠસોથી વધારે કર્મચારીઓ ખડે પગે માઈ ભક્તોની સેવામાં રહેશે તથા કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે તેના માટે માતાજીને વિશેષ પ્રાર્થના કરવામાં આવી છે.
જે રીતે ચોક્કસ જિલ્લા કલેક્ટર હતા તે પણ કર્યા છે, તમામ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં આવી છે અને આથી જે પ્રારંભ થયો છે ને લાખો માઈ ભક્તો છે તે મા અંબાના ચરણોમાં શીશ નમાવશે. Ratansinh Thakor, news capital, Banaskantha.